તો હેલો મિત્રો, નમસ્કાર. તો આપણે વિડીયો લઈને આવી ગયા છે. તો આપણે વિડીયો વિશે વાત કરવાની છે. તો હાલ એક મોટા સમાચાર સામે મળી રહ્યા છે, તો આપણે એના વિશે ચર્ચા કરવા જઈ રહ્યા છીએ. પણ એ પહેલાં તમે નવા હોય તો અમારી ચેનલ સબસ્ક્રાઈબર કરી લેજો, તેથી કરી આવા નવા વિડીયો હું તમારા માટે લાવતો છું દોસ્તો. તો દોસ્તો, તમને ખબર હતી કે વધુમાં વધુ ચર્ચા હોય તો બનાસકાંઠાની હોય અને ભરૂચની હતી દોસ્તો. તો હાલ એમ કહેવાય છે કે ભરૂચની અંદર ચૈતર વસાવા હારી ચૂક્યા છે અને મનસુખ વસાવા જીતી ગયા છે દોસ્તો. તો હાલ તમને ખબર હતી કે ગેનીબેન ઠાકોરને રેખાબેન ચૌધરી પણ એક સાથે ટક્કર લઈ રહ્યા છે દોસ્તો. તો દોસ્તો, આપણને એવું લાગી રહ્યું હતું કે રેખાબેન ચૌધરીની જીત થવાની છે, પરંતુ રેખાબેન ચૌધરીની જીત નથી થઈ. રેખાબેન ચૌધરી હારી ચૂક્યા છે. હાલ એમ કહેવાય છે કે ગેનીબેન ઠાકોરની જીત થઈ છે દોસ્તો. તો તમને ખબર હતી કે ગેનીબેન ઠાકોરની નાની ઉંમરમાં એટલું બધું મોટું નામ છે કે વાત જ ના પૂછો દોસ્તો. હાલ એમ કહેવાય છે કે ગેનીબેન ઠાકોર જીતી ચૂક્યા છે દોસ્તો અને રેખાબેન ચૌધરી ભાજપમાં હતા, એ હારી ગયા છે દોસ્તો. તો આના વિશે તમારે શું કહેવું છે કમેન્ટ કરીને જરૂર બતાવજો દોસ્તો. અને અમારી ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબર કરવાનું ભૂલશો નહીં, તેથી કરી આવા નવા વિડીયો હું તમારા માટે લાવતો છું દોસ્તો. તો દોસ્તો, તમને ખબર હતી કે ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા હતા અને આમ સામે ગણો તો મનસુખ વસાવા હતા દોસ્તો. તો દોસ્તો, તમને ખબર હતી કે આદિવાસી સમાજને મુસ્લિમ સમાજ ચૈતર વસાવાને એટલો સપોર્ટ કરતા હતા કે વાત જ ના પૂછો. અને આદિવાસી સમાજના લોકો એવું પણ કહી રહ્યા હતા કે ચૈતર વસાવાની જીત થવાની છે દોસ્તો. તો તમારે શું કહેવું છે કમેન્ટ કરીને જરૂર બતાવ્યું દોસ્તો. પરંતુ ચૈતર વસાવા હારી ચૂક્યા છે અને મનસુખ વસાવા જીતી ગયા છે દોસ્તો. ત્યારે હાલ એમ કહેવાય છે કે આખા ગુજરાતની અંદર ચાલે તો એક જ ચાલે, ચૈતર વસાવા ચાલે એવા નારા પણ લગાવી રહ્યા હતા અને બૂમો પણ પડી રહી હતી. અને એમ કહેવાય છે કે ડીજે ઉપર સોંગો પણ વાગી રહ્યા હતા અને ઝૂમી ઉઠ્યા હતા આદિવાસી સમાજ. અને અત્યારે હાલ એમ કહેવાય છે કે ચૈતર વસાવાની હાર થઈ ચૂકી છે દોસ્તો. તો આના વિશે તમારે શું કહેવું છે કમેન્ટ કરીને જરૂર બતાવ્યું દોસ્તો. અને અમારી ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબર કરવાનું ભૂલશો નહીં, તેથી કરી આવા નવા વિડીયો હું તમારા માટે લાવતો છું દોસ્તો. તો આ તો આજનો વિડીયો ગમે લાઈક શેર જરૂર કરી. ફરી વાર બીજા વિડીયો મળી, તબ તક કે લીએ જય હિન્દ, જય ભારત, બાય બાય.